નવસો નવ
એટલે પ્રફુલ
નવ નવ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સાઠ સિત્તેર એંસી નેવું હજાર દસ હજાર દસ હા હા ઊભો હાલ. હજાર દસ થયા. વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એકસઠ લગ.
મેં ભાઈ એની કોઈ
નવસો.
હાલો
દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર નેવું એસી નેવું હજાર દસ વીસ.
હાલો હાલો સારું હે. હાલો વે
આવી જાવ હાલો બે ગુણી.
એસી
એસી નેવું
હજાર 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 જવા દે.
વીસ ત્રીસ ત્રીસ ત્રીસ.
હાલો બોસભાઈ હારું હા.
મામા જવાબદારી હે.
હા જવાબદારી. હાલો
ચાલીસ ચાલીસ.
હાલો બોસભાઈ.
ભુવેશભાઈ એક દસ નાખ દે.
નાખો નાખો બોસભાઈ, કઈ વાંધો નથી માલમાં.
પચાસ સાઠ.
હાલો મયુરભાઈ હારું હે. અહીંયા કી અહીંયા
સિત્તેર એસી
હારું હે. હાલો
નેવું.
અરે અર્જુન નવસો મીકા.
નવસો કેટલા મીકા? એક બટકો હે આગળ જોતો હોય તો. આને મીકા આને મીકા કરતા નહીં. નવસો નવસો દસ વીસ ત્રીસ ત્રીસ ચાલીસ.
ચાલીસ
બારસો તેરસો દસ પચાસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું ચૌદ ચૌદ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું પંદર દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ પંદર સાઠ પંદર એકાવન લખી રઘુવીર.
હાલો પિન્ટુભાઈ. આઠ સિત્તેર એંસી નેવું તેર દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર આઠ તેર આઠ તેર આઠ સિત્તેર એંસી નેવું ચૌદ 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 દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું પંદર દસ વીસ વીસ ત્રીસ પંદર ચાલીસ પંદર એકત્રીસ માં ધાણી લાગજે રઘુવીર.
હાલો હાલો
તેરસો ચૌદસો દસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ પચાસ ચૌદ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું પંદર દસ વીસ ત્રીસ ચાલીસ ચાલીસ પંદર ચાલીસ પંદર એકત્રીસ ગિરિરાજ લગ ધાણી.
ચૌદસો વીસ
દસ વીસ ત્રીસ ચાલીસ.
નેવું ચૌદ ચૌદ દસ વીસ ત્રીસ ચૌદ ત્રીસ ચૌદ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર સાઠ ચૌદ સાઠ ચૌદ સાઠ એકાવન રઘુવીર ચૌદ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું તેર દસ
હાલો પિન્ટુભાઈ હવે. હારું હે. હાલો કલર વાળું.
હા, આવી ગયા, આવી ગયા આગો.
વીસ તેર વીસ તેર અગિયાર રઘુવીર.
ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું તેર દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર તેર સિત્તેર તેર સિત્તેર એંસી નેવું નેવું તેર એકાસી લખજો રઘુવીર.
સો બારસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી સિત્તેર બાર સિત્તેર એંસી નેવું તેર દસ તેર બાર એકાણું માં રઘુવીર લખ. દસ બાર દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ પચાસ બાર પચાસ સાઠ સિત્તેર હાલે સાઠ સિત્તેર એંસી નેવું નેવું બાર નેવું એકાશી માં રઘુવીર લખ. વીસ ત્રીસ ચાલીસ પચાસ પચાસ બાર પચાસ બાર પચાસ સાઠ સિત્તેર બાર એકાવન લખ બંસરી.
હાલો ભાઈ, હાલે હાલો.
એકત્રીસ, હાલી એકત્રીસ, એકતાલીસ, હે એકાવન, પંદર એકાવનમાં લખજો વસંત. સાઠ સિત્તેર એંસી નેવું પંદરસો પંદરસો ચૌદ એકાણું લખો વસંત. ભલે કહું દસ, ભલે કાંસો દસ ચૌદસો દસ વીસ ત્રીસ પચીસ એંસી નેવું પંદરસો ચૌદ એકાણુંમાં વસંત લખો.
હાલો જા.
હવે એકત્રીસ ક્યાં કહું?
લે લે લે.
એકત્રીસ એકતાલીસ પંદર એકતાલીસ એકતાલીસ.
તેમાં હે તે હાજર ના હોય તો મૂકી દેજો. અગિયારસો હોય
પાંચ આખવા જ માંડવાનું તો આખવા માંડને
લઈ લે બીજા
દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ
થોડીક વાર
પચાસ
કોનું હે?
પંચાવન સાઠ.
કઈ એકાદ રૂપિયા. અગિયારસો.
અમીરભાઈ.
નેવું નેવું.
અગિયારસો નબ્બે.
આપણો વાં છે ને
બે મૂક્યા.
હાલો, એને ના શું કર્યું? પિચોતેર
પિચોતેર
લઈને આવશે તમે.
હાલો હાલો, તમે હું ને મુંજાઈ ગયા?
ગાડી તું લઈ આવ્યો?
મને વાંધો તું લઈને
આપા હું છેલ્લે આવે ને અમારે તો અમારે તો હાલો સુજીત,
હાલ એસી હાલ.
હાલો, ગાડી ક્યાં પડી?
હાલો એસી રૂપિયા થયા.
મોટરસાયકલ ઓફિસે પડી છે, અંદર ચાવી છે, લઈ લે.
ખાતકડું. હા.
હે માંડવીમાં મામા આવું છે.
ચલે હા.
હાલો સાહેબ, સારું છે.
હાલી ઉપર હું જાઉં છું લેવા.
હાલો, સારું છે શુક્લા.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો. યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.